વાત કરીએ મહેસાણાની તો આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે ઉત્તરાયણની ઉજવણી કરી. કાર્યકર્તાઓના ઘરે જઈને પતંગના પર્વની ઉજવણી કરી. મંત્રી સાથે ઉત્તરાયણની ઉજવણી કરતા કાર્યકર્તાઓમાં પણ ખુશી જોવા મળી. બે હજાર ત્રેવીસમાં ભાજપનો પતંગ ચગ્યો એમ બે હજાર ચોવીસમાં પણ ચગશે. કોઈપણ ગઠબંધન ભાજપનો પતંગ નહીં કાપી શકે. ચારસો પ્લસ સાથે રેકોર્ડ બ્રેક બેઠક લોકસભાની ચૂંટણીમાં આવશે.
મકર સંક્રાંતિનો પર્વ ગુજરાતવાસીઓ હર્ષોલ્લાસ સાથે ઉજવી રહ્યા છે, ત્યારે રાજ્યના જે છે તે આરોગ્ય મંત્રી, કેબિનેટ મંત્રી ઋષિભાઈ આપણી સાથે છે, તેમને પણ જે છે તે કાર્યકર્તાઓ સાથે ઉત્તરાયણની મોજ માણી હતી. ખાસ કરીને નાનામાં નાનો કાર્યકર્તા તેના ઘરે જઈને જે છે તે ઋષિભાઈ જે છે તે ખુદ પતંગ મહોત્સવ ઉજવી રહ્યા છે, ત્યારે આપણે એમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. સાહેબ, શું કહેશો, ઉત્તરાયણનો પર્વ છે, કેવા હર્ષોલ્લાસ સાથે હાલમાં મનાવવામાં આવી રહ્યો છે?
મકર સંક્રાંતિનો પર્વ એ સમગ્ર ભારત અને ગુજરાત માટે ખૂબ વિશેષનો વિશેષ પર્વ છે. આ દિવસે જ ઉત્તરમાં સૂર્યનારાયણ એમનું નમન થાય છે. એવા સમયે દાનનો અનેરો મહિમા આપણા ધર્મની અંદર, આપણી સનાતન સંસ્કૃતિમાં વણાયેલો છે. અબોલ પશુ પક્ષીઓ માટે દાન કરવું, ગરીબોને દાન કરવું અને દાનના મહિમા સાથે આ જોડાયેલા ઉત્સવની અંદર આપણા ત્યાં તો જે સંસ્કૃતિ છે એ સતત આપણી આર્થિકતાને પણ પ્રવાહિત રાખે એ પ્રકારની સંસ્કૃતિ છે. દિવાળી હોય, હોળી છે, મકર સંક્રાંતિ છે, એક નાના વર્ગ માટે રોજી રોટી મેળવવાનું પણ અનેરું આર્થિક જે લિક્વિડિટી છે એ સતત ફરતી રહે એના માટેનો પણ આજનો પ્રસંગ નાનામાં નાના વ્યક્તિ અને ગરીબ લોકો માટે પણ ખૂબ મહત્વનો આ પ્રસંગ છે. અને આ જ દિવસે ભીષ્મનું મૃત્યુ થયું હતું, સ્વર્ગવાસી થયા હતા. એ પવિત્ર દિવસ છે અને એ પવિત્ર દિવસે સમગ્ર દેશની અંદર હરો હર્ષોલ્લાસથી આ આપણો તહેવાર મનાવવામાં આવે છે. અને એમાં પણ આ બે હજાર ચોવીસનું વર્ષ તો ખાસ છે. ભગવાન રામ મલ્લાની મૂર્તિ આપણે પ્રાણ પ્રતિષ્ઠા આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબના હસ્તે થઈ જવા રહી થવા જઈ રહી છે, એટલે સ્વાભાવિક એનું ખાતમુહૂર્ત પણ કર્યું હતું અને પ્રતિષ્ઠા પણ ભારતના નેતા, ગુજરાતના પનોતા પુત્ર અને ભારતના નેતા, વૈશ્વિક નેતા એમના હાથે થઈ જ થવા જઈ રહ્યું છે. એટલે સ્વાભાવિક આખા દેશની અંદર ભગવાન રામની આસ્થા થી આખો દેશ એ બાવીસમી તારીખ આખા દેશની અંદર દિવાળી જેવો માહોલ રહેવાનો છે અને એવા વર્ષે આપણે આ મકર સંક્રાંતિ ઉજવી રહ્યા છીએ. કાર્યકર્તાઓની સાથે Uttarayan હોય, દિવાળી છે કે કોઈ પણ પ્રસંગ ઉજવવાનો જે આનંદ, સ્વ આનંદ, નિજાનંદ જે છે એ અનેરો છે. કારણ કે આ જ કાર્યકર્તાઓ છે જે વિચારધારાને સરકારની યોજનાઓને નીચે સુધી લઈ જતા હોય છે અને અથાગ મહેનત કરવાવાળો ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા સરકાર અને પ્રજા સાથેનો સેતુ છે. જે નાનું યોગદાન હોય, ઝાડ વાવી શકીએ, પાણી બચાવી શકીએ, ઇલેક્ટ્રિસિટી બચાવી શકીએ, આવા નાના નાના કામોથી ખૂબ મોટી દેશની સેવા આપણે કરી શકીશું એવો એક સંકલ્પ આખી જિંદગીભર આપણે પાળીએ તો પણ હું માનું છું કે આવતા સમયમાં ખૂબ મોટી ક્રાંતિ અને પ્રગતિ ભારતની થશે.
વૃક્ષ વાવી શકે છે, પાણીનો બચાવ કરી શકે તે પ્રકારની કામ કરવા માટેની પણ એક જે છે તે સૂચન આરોગ્ય મંત્રી Rushikesh Patel દ્વારા કરવામાં આવી રહ્યું છે. તેજસ દવે, ઝી મીડિયા, મહેસાણા.
ચોવીસ સો ટકા ત્રીજી વખત આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ નિશ્ચિત નિર્વિવાદ ફરીથી વડાપ્રધાન બનવાના જ છે અને આવતા પાંચ વર્ષની અંદર ભારતનો સુડતાલીસનો પાયો, એટલે સો વર્ષ જ્યારે ભારતના પૂરા થાય એટલે વિકસિત ભારત બનાવવાનો પાયો એમના દર દસ વર્ષમાં નંખાઈ ગયો છે અને હવે એ પરફોર્મ અને એનું પરફોર્મન્સ આવતા સમયમાં આપણને જોવા મળવાનું છે. આપ હોય, કોંગ્રેસ છે, સમાજવાદી છે, મમતાજી છે કે કોઈ પણ એનસીપી કે નીચે ડીએમકે, એઆઈડીએમકે અને તમામ પક્ષો, ક્યારેય એમનું ગઠબંધન શક્ય નથી અને ગઠબંધન થશે તો પણ હવે તો આ વખતે પચાસ ટકા કરતાં પણ વધારે વોટ શેરથી ભારતીય જનતા પાર્ટીનો ફરીથી આપણો ધર્મધ્વજ લહેરાવાનો છે. તમામ ગુજરાતના અને ભારતના તમામ તમારા દર્શકોને મારી ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબે વિકસિત ભારત માટેનું જે આહવાન કર્યું છે, નાનું મોટું યોગદાન આપવાની જે અપીલ કરી છે, હું માનું છું કે યુવાનો અને વડીલો, માતાઓ, બહેનો સૌ પોતપોતાની રીતે નાનું મોટું યોગદાન એમના આ અથાગ પ્રયત્નો ભારતના વિકાસ માટેના, ભારતની પ્રગતિ માટેના અને યુવાઓના ફ્યુચર માટેના જે પ્રયત્નો થઈ રહ્યા છે, હું માનું છું કે આવતા સમયમાં ખૂબ મોટી ક્રાંતિ અને પ્રગતિ ભારતની થશે.